નમસ્કાર.
લેવા જાવ છો અને જે જે તમારા ડોક્યુમેન્ટ. તો કેમ છો બધા, મજામાં જશો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વીઆઈનું સીમ કાર્ડ તો તમે ઉપયોગ કરતા હશો ને વીઆઈના સીમ કાર્ડ તમારે બ્લોક કરાવવું અથવા બંધ કરાવવું હોય તો તમે કેવી રીતે બંધ કરાવી શકો. તમારો મોબાઈલ ભાઈ ખોવાઈ ગયો હોય અથવા તમારો મોબાઈલ ચોરી થઈ ગયો હોય અને તમારે ડાયરેક્ટ ભાઈ કોલ કરીને કસ્ટમર કેરમાં કોલ કરીને સીમ કાર્ડ બંધ કરાવવું હોય તો કેવી રીતે બંધ કરાવી શકો. ઓનલાઈન તમારે બંધ કરાવવું હોય તો એનો પણ મેં ઓલરેડી ભાઈ એક વિડીયો બનાવેલો છે, એ વિડીયો મારો તમને આઈ બટનમાં પણ જોવા મળી રહેશે. એનાથી તમે ઓનલાઈન પણ તમારું સીમ કાર્ડ બંધ કરાવી શકો છો. આજે હું તમને એ જ શીખવાડવાનો છું, તમે કસ્ટમર કેરમાં કઈ રીતે ભાઈ કોલ કરવાનો છે, કઈ રીતે એની હારે વાત કરવાની છે, કઈ કઈ તમારે ડિટેલ દેવાની છે, એ બધી પ્રોસેસ આજના વિડીયોમાં જ દેખાડવાનો છું. તો વિડીયો ભાઈ તમે વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને પણ બધી પ્રોસેસ સમજાઈ જાય. તો ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ શીખવાડીએ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. તો પહેલાં જ ભાઈ આપણે કસ્ટમર કેરમાં ભાઈ કોલ કરવો જોશે, વીઆઈના કસ્ટમર કેરમાં. તો ફટાફટ હું મારા મોબાઈલનું પહેલાં ડાયલર ઓપન કરી લઉં અને પછી તમને બધી ડિટેલમાં શીખવાડું. તો આ રીતે મેં ફટાફટ મારા મોબાઈલનું ભાઈ મેં ડાયલર ઓપન કરી લીધું. ડાયલર ઓપન કર્યા બાદ પછી તમારે વન નાઇન એટ એકસો ને અઠ્ઠાણું નંબર ઉપર તમારે ભાઈ કોલ કરવાનો છે. તો આ રીતે મેં નંબર એડ કરી દીધો. એડ કર્યા બાદ એ નંબર ઉપર હું કોલ કરી દઉં. તો તમે જુઓ તો આ રીતે મેં કોલ કરી દીધો. કોલ કર્યા બાદ ડાયરેક્ટ આ રીતની એક સિરીઝ બોલવાનું સ્ટાર્ટ થઈ જશે. જુઓ તમને સંભળાવું પણ સિરીઝ પણ.
ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ. વી સાથે સુપરફાસ્ટ ડાઉનલોડ અને એચડી વિડિયો કોલનો અનુભવ લેવા માટે
તો આ રીતે આખી સિરીઝ ભાઈ ચાલુ થઈ જશે, બોલવાનું ચાલુ થઈ જશે. અને આ સિરીઝ હું તમને ભાઈ કટકે કટકે સંભળાવવાનો છું, કેમ કે આખી સિરીઝ તમને સંભળાવે તો એમાં ભાઈ મારા વિડીયોમાં કોપીરાઇટ આવી જશે. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો, હું તમને બધું ભાઈ ડિટેલ વાઇઝ જ સમજાવવાનો છું. તો આ રીતની આખી સિરીઝ બોલશે પછી ભાઈ એમાં તમને નંબર દબાવવાનું કહેશે. તો જો તમને કહું કઈ રીતે નંબર દબાવવાનું કહેશે.
તમારા અકાઉન્ટ પર એક્ટિવ પ્લાન જાણવા માટે ત્રણ દબાવો.
તો આ રીતે તમને નંબર બધા અલગ અલગ દબાવવાનું કહેશે, ઓફર જાણવા માટે એટલા નંબર દબાવવાનું. એ રીતે આખું આખી સિરીઝ તમારે સાંભળવાની છે. અને છેલ્લે ભાઈ સિરીઝ કમ્પ્લીટ થાય પછી તમને કહે કસ્ટમર કેર સાથે વાત કરવા માટે એટલા નંબર દબાવો. તો જો તમને સિરીઝ પણ આખી સંભળાવું.
શું તમે આ ગ્રાહક સેવા અધિકારી સાથે વાત કરવા માટે પાંચ દબાવો.
તો આ રીતે કસ્ટમર કેર સાથે વાત કરવા માટે બધાયના ભાઈ અલગ અલગ નંબર હશે. તમને એક દબાવવાનું કહે, કોકને બે દબાવવાનું કહે, કોકને પાંચ દબાવવાનું કહે, એ રીતે બધાયના અલગ અલગ નંબર હશે. તો તમારે જે ભાઈ કસ્ટમર કેરમાં વાત કરવા માટે જે નંબર તમને દબાવવાનું કહે એ જ નંબર ઉપર તમારે ક્લિક કરી દેવાનું. તમે જો એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ તમારો કોલ લાગી જશે. જો
નમસ્કાર, વીમાં આપનું સ્વાગત છે. હું પ્રિયંકા, આપની શું સહાયતા કરી શકું છું?
તો આ આ રીતે તમારો ડાયરેક્ટ ભાઈ કસ્ટમર કેરમાં કોલ લાગી જશે ને આ બધું હું તમને દેખાડું છું એ ભાઈ હું તમને લાઈવ નથી દેખાડતો, કેમ તો ભાઈ લાઈવ તમને દેખાડવા જાય તો આ વિડીયો થઈ જશે ભાઈ બહુ મોટો, કેમ કે મોટો વિડીયો બહુ લોંગ વિડીયો થઈ જશે. એટલે મેં આની અંદર ભાઈ બધી પ્રોસેસ કરેલી છે અને આની અંદર બધું રેકોર્ડ પણ કરેલું છે. તો આ બધું તમને રેકોર્ડ જ કરું કરીને જ તમને સંભળાવું છું, એટલે તમને પણ અનુભવ થાય ને તમને પણ લાઈવ પ્રૂફ પ્રોસેસ જોવા મળે. તો જુઓ,
આપણે બીજો કોઈ પણ નંબર હોય છે.
પછી તમારે એને જે નંબર તમારો બ્લોક કરાવવાનો હોય, બંધ કરાવવાનો હોય, એ જ નંબર તમારે એને દેવાનો હોય. એ તમને કહેશે પણ તમારો મોબાઈલ ભાઈ ચોરી થઈ ગયો છે અથવા તમારું સીમ કાર્ડ ભાઈ ખોવાઈ ગયું છે, એ રીતનું તમને કહેશે. તો તમારે એને પણ એ રીતની તમારે ડિટેલ કહેવાની છે. જે તમારો મોબાઈલ ખોવાઈ ગયો હોય અથવા ચોરી થઈ ગયો હોય એ પ્રમાણે તમે કહો, એટલે પછી તમારો મોબાઈલ નંબર એને દેવાનો છે. જો તમે એને તમારો મોબાઈલ નંબર દેવો એટલે તમારી પાસે એ ડિટેલ માંગશે. એની અંદર કઈ કઈ ડિટેલ તમને નાખવાનું કે એ પણ તમે સાંભળો.
સર, એમની આ બધી પૂરી માહિતી આપણે મેચ કરાવવાની રહેશે, ત્યાર પછી થઈ શકે છે.
એનો મોબાઈલ નંબર.
મોબાઈલ નંબર દેવાનો રહેશે, પછી તમારું આધાર કાર્ડ હશે, જે તમે સીમ કાર્ડ ભાઈ લેવા જાઓ છો અને જે જે તમારા ડોક્યુમેન્ટ જો છો એ બધાય ડોક્યુમેન્ટ તમારે એને દેવા જોશે. તમારું આધાર કાર્ડ છે, એ આધાર કાર્ડની અંદર એનો નંબર તમારો, પછી તમારો મોબાઈલ નંબર, એ રીતે બધી તમને જે જે ડિટેલ માંગે કસ્ટમર કેરમાં એ તમારે ડિટેલ દેવાની છે. અને પછી ભાઈ ત્રીસ સેકન્ડમાં સીમ કાર્ડ તમારું બંધ કરી દેશે. તો આ રીતે તમને મેં બધી ભાઈ પ્રોસેસ દેખાડી દીધી. આ વિડીયો ભાઈ તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોયો હશે તો ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો. મળીએ પાછા અલગ વિડીયો સાથે. Bye bye.